મિત્રો, ચાલો આપણે એક ખૂબ જ સુંદર અને પવિત્ર વાર્તા સાંભળીએ, ભગવાન ગણેશના જન્મની કથા. એક સમયે માતા પાર્વતી કૈલાસ પર્વત પર સ્નાન કરવા જઈ રહ્યા હતા. તેમણે પોતાના શરીર પરથી ઉબટણ લીધું અને તેમાંથી એક સુંદર બાળક બનાવ્યો. આ બાળક ખૂબ જ તેજસ્વી અને મનોહર હતો. માતા પાર્વતીએ તેને આશીર્વાદ આપીને કહ્યું, બેટા, હું સ્નાન પૂરું ન કરું ત્યાં સુધી તું મારા દ્વાર પર ઊભો રહે અને કોઈને પણ અંદર આવવા દઈશ નહીં. આ બાળકનું નામ ગણેશ હતું. થોડી જ વારમાં ભગવાન શિવ કૈલાસ પાછા ફર્યા. તેઓ પાર્વતીજીને મળવા માટે આતુર હતા, પણ દ્વાર પર ઊભેલા નાના ગણેશે તેમને રોક્યા અને કહ્યું, પિતા, મારી માતાએ આજ્ઞા આપી છે કે કોઈને અંદર આવવા દેવું નહીં, તેથી તમે અંદર જઈ શકતા નથી. ભગવાન શિવને આ સાંભળીને ગુસ્સો આવ્યો. તેમણે કહ્યું, હું આખા જગતનો સ્વામી છું, મને રોકવાની હિંમત કોની છે? પણ નાના ગણેશ પોતાની માતાની આજ્ઞાનું પાલન કરવા માટે અડગ રહ્યા. આ જોઈને દેવતાઓ અને ગણો ત્યાં ભેગા થયા. એક બાજુ ભગવાન શિવ અને બીજી બાજુ નાના ગણેશ હતા. એક ભયંકર યુદ્ધ શરૂ થયું. દેવતાઓએ અનેક શસ્ત્રો ચલાવ્યા, પણ ગણેશજી પોતાના સ્થાનેથી હલ્યા નહીં. અંતે શિવજીએ પોતાનું ત્રિશૂળ ઉઠાવ્યું અને એક શક્તિશાળી પ્રહાર કર્યો. આ પ્રહારથી ગણેશજીનું મસ્તક તેમના ધડથી અલગ થઈ ગયું. થોડી જ વારમાં માતા પાર્વતી સ્નાન કરીને બહાર આવ્યા. પોતાના પ્રિય પુત્રને નિર્જીવ જોઈને તેઓ દુઃખ અને ક્રોધથી રડી પડ્યા. તેમણે ગુસ્સામાં આખા બ્રહ્માંડનો વિનાશ કરવાની ધમકી આપી. ભગવાન શિવને પોતાની ભૂલ સમજાઈ. તેમણે પાર્વતીજીને શાંત પાડતા કહ્યું, હું તારા પુત્રને ફરી જીવિત કરીશ. તે હંમેશા પૂજનીય દેવ તરીકે ઓળખાશે. શિવજીએ દેવોને આજ્ઞા આપી, ઉત્તર દિશામાં જાઓ અને જે પ્રાણી સૌપ્રથમ મળે તેનું શિર લઈ આવો. દેવો દોડી ગયા અને તેમને એક હાથી મળ્યો. તેઓ તેનું મસ્તક લઈ આવ્યા. શિવજીએ તે હાથીનું મસ્તક ગણેશજીના શરીર પર સ્થાપિત કર્યું. જ્યારે ભગવાન શિવે પોતાના આશીર્વાદ આપ્યા ત્યારે ગણેશજી ફરીથી જીવંત થયા. તેઓ હવે હાથીના મુખવાળા દેવ તરીકે ઓળખાતા હતા. ભગવાન શિવે ઘોષણા કરી, આજથી ગણેશજી સૌ પ્રથમ પૂજાશે. કોઈપણ શુભ કાર્ય કે યજ્ઞ શરૂ કરતા પહેલા સૌથી પહેલા ગણેશજીની પૂજા થશે. ત્યારથી જ ગણેશજીને વિઘ્નહર્તા એટલે કે વિઘ્નોને દૂર કરનાર તરીકે ઓળખવામાં આવે છે. વાર્તાનો સાર. આ વાર્તા આપણને શીખવે છે કે માતા પિતાની આજ્ઞાનું પાલન કરવું કેટલું મહત્વનું છે. ભગવાન ગણેશ આપણા જીવનના દરેક કાર્યમાં આવતા વિઘ્નો દૂર કરીને આપણને સફળતા આપે છે.